બીજા પડાવની શરૂઆત ઝીણા બાવાની મઢીથી આગળ થાય છે. અહીં યાત્રિકો થકાનનો અનુભવ કરતા હોય છે, કારણ કે પેલો પડાવ પૂરો કરીને આવ્યા હોય છે, તો અહીં વિરામ ઘણા બધા લોકો રહે છે. હવે આ પડાવ છે એ અતિ પથરાળવાળો છે, જંગલ ઝાડીવાળો છે અને ચઢાણ ઘણું લાંબુ છે. મોટાભાગના યાત્રિકોને આ પડાવ થકાન આપતો હોય છે. આપણે જોઈ શકીએ છીએ મોટા મોટા પથ્થરો વચ્ચેથી લોકો નીકળે છે. ભીડ થોડીક ઘટે છે એનું કારણ છે ઝીણા બાવાની મઢીથી બે રસ્તા પડે છે. એક રસ્તો છે એ સરકડિયા હનુમાન થઈ અને માળવેલા સુધી પહોંચે છે અને બીજો રસ્તો ડાયરેક્ટ માળવેલા જાય છે. તો અહીં યાત્રિકોની સંખ્યા થોડીક ઘટે છે, એટલે આ ઘોડીમાં ચઢાણમાં થોડીક મજા આવે છે. આપણે જોઈએ છીએ મોટી મોટી ઉંમરના લોકો પણ આ જંગલી રસ્તામાં, પથરાળવાળા રસ્તામાં ચડે છે. હવે અહીં થકાન વધારે લાગતું હોય છે, વધારે વિહામો કરે છે લોકો, વચ્ચે વચ્ચે આરામ કરતા જોવા મળે છે આપને. સાઈડમાં ઘણા બધા લોકો બેસે છે, પથ્થરો ઉપર બેસે છે અને આરામ કરતાં કરતાં ચડે છે, કારણ કે ઘણું આકરું ચઢાણ છે. અમે જોયેલું, અમારી સામે જ એક ભાઈને અહીં જ હૃદયના ધબકારા બંધ થઈ ગયા હતા, કારણ કે અતિરેક શ્વાસ ચડી જાય છે તો આરામ કરવો ખૂબ જરૂરી બને છે. હવે અહીંયા ખાવા પીવાની વસ્તુ ઘટી જાય છે, ક્યારેક ક્યારેક લીંબુ પાણી વચ્ચે આવે છે. બાકી આ જે ડુંગરાળ ઉપર આપણે ચડીએ અને પાછા ઉતરવાની શરૂઆત કરી ત્યાં સુધી વચ્ચે કોઈ કેમ્પ કે એવું કંઈ આવતું નથી, એટલે અહીંયા તમારે પાણી ખાસ રાખવું પડે છે ભેગું પીવા માટે. થોડો ઘણો કદાચ નાસ્તાની વ્યવસ્થા હોય ભેગી તો સારું. આપણે જોઈએ છીએ કેટલું ઊંચું ચઢાણ છે, લોકો વચ્ચેના માર્ગમાં સમાય નહીં તો સાઈડમાં ઝાડીઓમાંથી પણ ચાલે છે. લાકડીના ટેકાથી પથ્થરો ઉપર પગ મૂકતા મૂકતા લોકો જઈ રહ્યા છે. જુઓ કેટલા મોટી ઉંમરના આ દાદીમા અહીંથી નીકળે છે. આટલી મોટી ઉંમરના લોકોનો પણ શ્રદ્ધા હોય તો પરિક્રમા પૂરી થાય છે.
આપણે જોઈ શકીએ છીએ કેટલું ઊંચું ચઢાણ છે. લોકોને નમી નમી અથવા તો પથ્થરોને પકડીને ચડવું પડતું હોય છે. લીંબુ પાણી લોકો પીવે છે વચ્ચે, છતાં ઉત્સાહ છે. થાક લાગે છે પણ એક શ્રદ્ધાના લીધે લોકોમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. સૌથી વધુ લોકો આ ઘોડીમાં થાકે છે. આ બીજો પડાવની સૌથી આકરી આ જગ્યા છે. તમે જોઈ શકો છો કેટલું ઊંચું ડાયરેક્ટ ચઢાણ આવે છે અને માટી ઝીણી ઝીણી થઈ ગયેલી છે એટલે લોકોના પગ પણ લપસે છે. જોઈ શકીએ છીએ આપણે ઝાડીઓમાંથી પણ લોકો નીકળે છે. હવે ઊંચાણવાળી જગ્યા આવી ગઈ છે. લગભગ પર્વત ઉપર પહોંચવાની તૈયારી જ છે. બબે હાથ પકડીને ચડવું પડે છે. એકદમ આકરો કરાર જગ્યા છે અહીંયા.
પાણી પીલા પકા.
જો કેટલો કરાર અહીંયા આપને જોવા મળે છે. બહુ સાવચેતીથી નીકળવું પડે છે, કોઈ દુર્ઘટના ન બને એનો ખાસ ખ્યાલ રાખવો પડે છે. આવા પથ્થરો ઉપરથી પસાર થવું પડે છે. હવે આ ટેકરીની ઉપરની જગ્યા આવી ગઈ છે. અહીં થોડુંક ખુલ્લું મેદાન છે. લોકો છે એ આ હિલનો અનુભવ કરે છે, ફોટોગ્રાફી લે છે. શ્રદ્ધાળુઓ છે એ પોતે દેરડી કહે. અમારા વિસ્તારમાં, તમારા વિસ્તારમાં શું કહે એ તમે કોમેન્ટ કરજો. આ પથ્થરો ઉપર પથ્થરો મૂકીને જે કહેતા હોય તે કોમેન્ટમાં તમે જણાવજો. તો આ દેરડીઓ કરે છે શ્રદ્ધાળુ બધા અને ઉપર ફોટોગ્રાફી બહુ સારી પાડે છે અને એક ટેકરીનો અનુભવ કરે છે. હવે અહીંથી નીચે ઉતરવાનો રસ્તો શરૂ થાય છે. લોકો છે એ ડુંગરાળ ઉપરથી નીચે ઉતરે છે. નીચે ઉતરતાની સાથે જ હવે ધીમે ધીમે ચા કે એવા થોડા ઘણા નાસ્તાની શરૂઆત થઈ ગઈ છે. ઉતરવામાં થકાન ઓછો લાગે એટલે વધુ સમય બેસવું નથી પડતું, પણ ચડવાના હિસાબે જે પગ ભરાણા હોય ત્યારે લોકો બેસે છે.
જોઈ શકીએ છીએ કેટલું શુદ્ધ પાણીનું ઝરણું અહીંથી પસાર થાય છે. નાહવાની એક અલગ જ મજા આવે છે. આવું પાણી લગભગ આપને ક્યાંય જોવા નથી મળતું. હવે અહીંથી સરકડિયા હનુમાન સુધી આપણે પહોંચી ગયા છીએ. સૌથી મોટો કેમ્પ આ હનુમાનજીના મંદિર તરફથી અહીંયા હોય છે અને કેટલા બધા લોકોની રસોઈ અહીં બને છે આપણે જોઈ શકીએ છીએ. કેટલા ચૂલા છે, લોકો રોટલા બનાવે છે. બહેનો, સેવાભાવી બહેનો છે એ આટલા બધા સમૂહ માટે રોટલા બનાવવા બહુ તકલીફવાળી વાત છે. આપણે જોઈએ છીએ રાત પડી ગઈ છે અને બહુ સારું ભોજન આપે છે. ગરમા ગરમ રોટલા, શાક અને ખીચડી ઘણું બધું હોય છે જમવાનું. તો અહીં આપણે જોઈએ છીએ સેવાભાવી બહેનો છે એ રોટલા બનાવી રહ્યા છે.
લોકોને ખબર પડે ને એમ કે આ સેવા એમને એમ નથી થતી, આટલા લોકો આમને પાછળ ભોગ દે છે એમ.
તો અહીં રાત પડી ગઈ છે. મોટાભાગના લોકો છે એ બીજો પડાવ પૂરો થતા પહેલાં અહીં રોકાવાનું પસંદ કરતા હોય છે, કારણ કે વિશાળ જગ્યા હોય છે અહીં રોકાવા માટે. તો રાત્રિ રોકાણ છે એ આ જગ્યાએ થતું હોય છે. આપણે જોઈએ છીએ મોટાભાગના લોકો તાપણા અને એવું કરે છે, ઠંડીનો અહેસાસ થાય છે અને જંગલમાં જ જ્યાં જગ્યા મળી ત્યાં મંદિરની આસપાસ લાંબો વિસ્તાર છે જ્યાં લોકો સૂતા છે. હવે બીજા ભાગમાં આપણે ત્રીજો પડાવ જોઈશું, જે અહીં સરકડિયા હનુમાનથી કરી અને માળવેલા થઈ અને ઘોડી, જે નળ પાણીની ઘોડી આકરી છે.